એ બોલ આલજો, કોઈ પડ્યો ઘઉં ચોખા જે હોય 10-20 રૂપિયા હાલો. હાલો હાલો, સારું તારું હવે બૈરું બૈરું ઉઢાર તારું સારું કરશે ભગવાન, હવે સારું કરશે.
ઓઢાડજો બૈરાને. હાર હાર હારું કરશે બધા બૈરું ઓઢાર.
લે હાલો.
બૈરાનો ઓઢા થા.
હા, બરોબર રોસા હવે આગળ કોકને છે બીજે સાપલો માગવું પડશે. 10-20 રૂપિયા ફેરથી કોક હાલો 50 રૂપિયા તો તારે હાલો તો આવી જાઉં, દિવાળી થઈ જાય. હાલો, 2-3 દાડામાં બેડા પહેરવા થશે. અમુક પેલું ઘર ઈકન જવું પડશે. હા, પેલું અમુક આપણું ઈકન જવું છે. ઈકન તો સીધા 500 હજાર જ માગ લેવા છે. શીશીના બીસીના બધા કાઢી લેવા છે. હા, અરે ઘેર કોક હશે. અરે આપણું કોક વાર હશે હોય માગવાની. કોઈ સાહેબ ભાઈ, 10-20 રૂપિયા હાલજો. શું કરો ભાઈ, 10-20 રૂપિયા હાલજો.
શું છે? 10-20 રૂપિયા નહીં, સારું ગીત બીત ગા, આમ થોડો અંદર આમ હોય.
હા, વરસાદ ચાલુ છે.
હા, વરસાદ ચાલુ હોય, સારું ગીત બીત ગા તો તને 50 રૂપિયા આલું.
કેવું વાપરું કયો તમે?
ગમે તે વિક્રમ ઠાકોર નું ગુજરાતી મસ્ત ગીત ગા.
હા, એવું છે.
હા.
હાલો પછી.
અરે 50 ના 100 લઈ લેજે, 100 ના 200 લઈ લેજે.
એ એક વાર પીયું ને મરવા વધે રે ગોળી, એક વાર પીયું ને મરવા વધે રે.
200 ના 300 આલું, બીજો બે ગા.
પછી આ બીજું તો શું ઘઉં તમે કહો એ કહું.
વિક્રમ ઠાકોર નો જ ગીત જોવા હવે.
રાધા તારા વિના મને ગમતું નહીં,
ના યાર, થોડું વધારે થા.
કેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, કેમ ગોરી તારો કેમ કરી ભૂલાય.
હા, ખરો યાર, તું ખરો. 200
ભગવાન છોકરો આવશે,
વન બૈરો છોકરો હાલશે.
આવશે આવશે, બધું આવશે, બધું આવશે.
આ એની બધા હાથે જોતો નહીં, આ કોણ પર એ છે 300 લઈને તું 800 થઈ ગયો.
હા, બોલો તો આવશે આવશે, બધું આવશે, બધું આવશે, ચિંતા ના કર.
ફટ લઈ. હા.
ભાઈ 10 રૂપિયા હાલો, ભાઈ 10 રૂપિયા હાલો, હાલો કે 10 રૂપિયા હાલો.
10-20 રૂપિયા નહીં માં બાંધો. આ જો આખો ખીચો ખાલી છે, 10 રૂપિયા નહીં, કશું નહીં.
હાસી હાસી આવું હાસી હાસી.
આ ફોન સિવાય કોઈ નહીં. જો પણ ફોન લઈ જાઓ છો એના કરી મને હંગાત લઈ જાઓ તમારી યાર.
તમે તો લા ફોન તો લા માં કમાશે દવા હાલું યાર પૈસા.
તમે કેટલા કમાવો દાડાના?
હું દાડા 5000 રૂપિયા કમાવું.
તો મને લઈ જાઓ હંગાત યાર.
ના, તમારે 100 રૂપિયા આલુ યાર, 100 રૂપિયા લઈ જાઓ કે યાર.
હા, આટલો ફોન જ છે, એમાં લઈ જાઓ, હંગાત લઈ જાઓ મને.
હા, લે ફોને લઈ જાઓ. ના બરાબર યાર.
300 વાપરવા મન થોડો હાલો, 10 રૂપિયા નહીં ગુજામાં.
હા, લે ના લે, તો અમારે આલુ 300 રૂપિયા લે. પૈસા પૈસા કરો લે. ઉભા રહો, 200 આવે હોવો છે.
લાવો પોચ છે આ તો યાર, 300 હાલો.
હાલું યાર, લે અમુક ના ભાઈ.
અમે હંગાત લઈ જાઓ ભીખ માગવા યાર,
હા, ગાત લાવ તો કે આ વાટકો દો છો.
લઈ જવું પડે મને
હું દાડા 5000 કમાઉં, હું તને પાછો લઈ જતું તો એમાં ભાગ પડાવ મને. આ 300 ના લે,
તો થોડો ભાગ આલવો પડે. માપાને 10 રૂપિયા નહીં અત્યારે તો 300 તો વપરાઈ જોઈએ યાર.
આ 300 આલે ને, આ 300 આલે યાર, પીજે તું.
મને 5000 કમા લઈ જાઓ હેડો. આપણે બે જઈએ તો થોડા વધારે કમાઈએ.
હાલે હાલે લે, આ પકડો, આ પકડો.
પકડવાનું હું પકડી લઈએ, એમ તો ખફાઈ નાખે ને.
હા, હા, લે આ.
ભાઈ, આને કેમ માગ્યા?
હા, ઓય માગીએ આપે બે.
ચાલો. લે ભાઈ, કોઈ છે?
કોઈ છે હોય કાન?
હા, બોલો.
હા, બોલો બોલો બોલો, કોક આવી ગયો.
હાલો બાપા, હાલો.
હા, ચાલો.
આ પૂછા કાશા વગર ઘરમાં પૈ ગયો છું, પાછા કે ચાલજો હું હાલો.
આ બે છીએ. બાલો બાલો બાલો.
થાકીને આવીએ તો ફરી ફરી.
હા, પાછા આવજો, પાછા આવજો.
એટલે હાલો.
લાવો, જે હોય ઘઉં ચોખા છે, જે આલો આલો ભાઈ તમારે.
અને તમે કોને પૂછીને તારા કીધા ઘરમાં પૈ ગયા એમ કેજો પેલા.
અમે તો ઘર ખુલ્લું તો તમારે આલુ હોય આલો.
ફૂલનું રાખો એટલે આલી તો.
તે ભિખારી છો તો બહાર ઉભું રહેવું પડે, આમાં કોકના ઘરમાં ના પૈ જવાય.
એ જે લાવવાનું હોય આલો કરો જલ્દી ફટે, અમે નીકળવા તહેવાર ચાલુ છે.
કોક હાલો, અત્યારે તહેવાર આયા, હાલો.
હું એકલો તો એકલો ઘર નહીં, બીજા વાળા ભીખ માગવાની છે.
હારું, ઉભા રહો, હાલશું. હારું હારું હારું, ઉભા રહો.
એ જે ઘઉં ચોખા આલો આલો કરો ફટે, અમે નીકળીએ આગળ.
લે, ઘઉં સુખાતું નહીં, ઘઉં સુખાત નહીં, પણ લે કોબરો છે.
હા, હાલો કોબલે ભાઈ.
હા, ઓઢવા થશે આ તો.
હા, લે તો ઓઢવા છે, પકડો.
ઠંડીમાં કોમમાં હશે.
હા, લે.
હા, બીજું કોઈ હોય તો અલગ થાય ને.
ઓ વાકો લે.
બીજું કોઈને આ જે છે લેતા જો તું હોય હમું તો હોય હુકો ઉડે છે ને,
પૈસા થોડા હોય તો હાલો, પૈસા પૈસા ટેકો થાય.
લે લે, કોબલે ચાલે છે, લે પેલા ઘેર ઘેર.
કોઈ હુકો ઉડે છે ને તમારે લેવું છે.
લે.
હા,
લે.
વળી પાછા આવતા ના પાછા આ બાજુ આમ.
હા, અમે આવશું, અમે કોક દાડો એ કોક માર્કેટ આવે.
અમે રોજ આવશું. હા, હોય તો કોક ઊંઘી હોય જવું પડશે આપણે.
એ ભાઈ પૂછે તો
ઊંઘ્યો અત્યારે કેમ ઊંઘ્યા?
હું સરે કોણ આવ્યું?
અરે ભાઈ, 10-20 રૂપિયા, 50 રૂપિયા જ્યાં લો હાલો કરે.
પણ અત્યારે ખરા બપોરે ક્યાંથી ના ખાયા છો?
પણ પોણી તો પાવો હોકાય, હવે તડકા છે.
પાણી ક્યાંથી પાણી કેવું છે?
પોણી તો પાવો નહીં તો હોય.
કોઈ ખરા બપોરે મોય બે રહ્યો છે ને,
એટલે
50 રૂપિયા હાલો તાન, 50 રૂપિયા.
કોઈ પાણીનું છે થવા જ નહીં હોય કણ.
તમે કરો ઊભી રહ્યા તો
આ હું તો પેલી ગાયની હત રાખીને ઊંઘી રહ્યો તો.
પોણી જ નહીં, તમે પીવો તાર.
અમે તો ઘેર જઈને પીએ છીએ.
હા, તે 10-20 રૂપિયા હાલો કરો.
10-20 રૂપિયા નહીં, આપડે તો સ્કેનર છે, ગૂગલ પે ને એવું બધું.
હા, તો ના ગૂગલ પે કરો.
ગૂગલ પે નાખો, આ ફોન છે અમારો, ગૂગલ પે ચાલુ જ છે આપ.
હા, કરો, ગૂગલ પે કરો, ગૂગલ પે કરો.
પણ ખરા બપોરે કયો ને હળો હોય ના ખાવો છો.
ગૂગલ પે કરો.
તો નાખવા કર, કા વાટકો જો ને, વાટકો ઢોજો.
બધા બોલતો ને હોટું છે તો કોઈ ભીખ આ ભીખ માંગવા નહીં હોય કરો.
આ વાટકો જોયો છે કે વખત લોબો થઈ જાય. નાખવા કર, નાખવા કર
નહીં
50 નાખો.
ફટફટ.
નાખવા જા, નહીં નાખવા પૈસા જઈ કાઢાઈ ના પડે, પૈસા ના પડે.
લઈ લે પેલું ખાટ લઈ લે, ખાટ લઈ લે, ખાટ લઈ લે, ખાટ લઈ
હે હજી
કાર્ડ લાવો, કાર્ડ લાવો.
લે, લઈ લે.
હજી હેડા કરો ભિખારી હોય છતી હોય ના ખાવા ખરા બપોરે છતી ના ખાધો હોય.
અલે ઓલે પકડ દે, પકડ. લે ઓલે લઈ લે.
અરે ફોનો મનો રે હવાનું મરખા તારો ફુહારી માતા.
લે,
અરે આયો
આજે આજે
તો ભિખારી હાથમાં તો આવી જાય ને તો ખરા બપોરે એવા દોડાવું ને ત્યાં ઉડાડી મેલું છું. અમારો ફોન લઈ ગયા. શું કરવાનું કે અમારા ફોન નહીં કે પૈસા નહીં. આ મુએ ભિખારી જેવો થઈ ગયો તો ભીખ ના માગા દાડા ના કર, બધો વખો આવશે મારો.
બાબારી, તો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય બાબારી,
અમારા રાજુબા ભિખારી
હવે ભીખ માગીએ પણ કોઈને ભીખ માગવી નહીં. જય માતાજી,
જય બાબારી.
આ પાસે લોટ પૈસા છે.
જય બાબારી. લાઈક ફોલો કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.